નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથેના આજના મુખ્ય સમાચાર. મેંદરડા ગામના રાધે બંગલો ખાતે રાધા અષ્ટમીના પવિત્ર અવસરે એક ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધા બ્લોક ખાતે શ્રી ગણપતિ બાપા અને શ્રી રાધાજીના સ્થાપના ભક્તિભાવપૂર્વક કરવામાં, જે ગામના રહીશો માટે આનંદ અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું હતું. કાર્યક્રમની વિશેષતા રહી નાની રાધાબાનું રૂપમાં સુંદર વેશભૂષા ધારણ કરીને ગણપતિ બાપ્પા અને રાધાજીની આરતી ઉતારવાનું દ્રશ્ય બાળકોની ભક્તિ, નિષ્કપટ ઉત્સાહે ઉપસ્થિત લોકોના હૃદયને સ્પર્શી લીધા હતા. સોસાયટીના રહીશોએ એકજૂટ થઈને આ ઉજવણીને અવિસ્મરણીય બનાવી હતી, જેમાં ધાર્મિક ભાવના સાથે ગુજરાતી સંસ્કૃતિની ઝલક પણ જોવા મળી હતી. આ કાર્યક્રમને ગામની એકતા અને ધાર્મિક પરંપરાઓના જતનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સ્થાનિક લોકોમાં આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો, જેની નવી પેઢી સંસ્કૃતિ અને ધર્મના મૂલ્યો સાથે જોડાઈ રહે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.